નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળાના નશાકારક કફ સિરપની 273 બોટલ સાથે એકની ધરપકડ. આરોપી અગાઉ પણ એનડીપીએસના ગુનામાં ઝડપાયો હતો. એસઓજી પોલીસે બસ સ્ટેન્ડ નજીક કફ સિરપની બોટલ, કાર, મોબાઈલ સહિત રૂપિયા 5.59 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બાવળામાં એસઓજી પોલીસે બસ સ્ટેન્ડ નજીક નશાકારક કફ સિરપની 273 બોટલ સાથે એકની ધરપકડ કરી છે. પોલીસે કફ સિરપની બોટલ, કાર, મોબાઈલ સહિત રૂપિયા 5.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી સામે ગુનો નોંધ્યો છે. અમદાવાદ ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસને બાતમી મળી હતી કે એક વાહનમાં ગેરકાયદેસર વસ્તુઓનો વેપાર થઈ રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે બાવળા બસ સ્ટેશન પાસેના ફાટક નજીકથી એક ગાડીને અટકાવી તપાસ કરતા કફ સિરપનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 273 નશાકારક કફ સિરપ બોટલ કિંમત રૂપિયા 48,321, બે મોબાઈલ કિંમત રૂપિયા 10,000, રોકડ રૂપિયા 1250, કાર કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 5,59,571નો મુદ્દામાલ સાથે ઇરફાન શાહ રમજુ શાહ ફકીર, રહે મેડીગામ પરામા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદની ધરપકડ કરી એનડીપીએસ એક્ટની કલમ 8C, 21C અને 29 હેઠળ બાવળા પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. આરોપી સામે અગાઉ પણ નળ સરોવર પોલીસ સ્ટેશનમાં તેની સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે. TV 18 news Gujarati.